સ્ત્રીઓ માટે ઉપયોગી નિયમો. શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં સ્ત્રી સંબંધિત નિયમો. સ્ત્રીઓ માટે કેટલાક મહત્વપૂર્ણ નિયમો અને સલાહ આપેલ છે. અહીં કેટલાક ઉપયોગી પૌરાણિક નિયમો છે જે સ્ત્રીઓ માટે ઉપયોગી થઈ શકે છે. એક. શિવપુરાણ અનુસાર સ્ત્રીએ ક્યારેય પલંગ, ખાટલા, પાટલા, હિંચકા અથવા દરવાજાના ટોળામાં બેસવું જોઈએ નહીં. બે. શિવપુરાણ અનુસાર પતિનું આયુષ્ય વધારવાની ઈચ્છા રાખતી સમર્પિત સ્ત્રીએ પોતાના શરીર પરથી હળદર, રોલી, સિંદૂર, કાજલ વગેરે, ચોલી પાન, શુભ આભૂષણો વગેરે, વાળની માવજત, નાની લટ અને કાનના આભૂષણો વગેરે દૂર કરવા જોઈએ નહીં. ત્રણ. સ્કંદ પુરાણ અનુસાર પતિને પૂછ્યા વગર કરવામાં આવેલ કોઈપણ ધાર્મિક કાર્ય પત્નીનું જીવન ટૂંકાવી દે છે. ચાર. શિવપુરાણ અનુસાર સ્ત્રીએ ક્યારે નીચ, અસંસ્કારી અથવા કલાપ્રેમી એવી સ્ત્રીઓને પોતાની મિત્ર ન બનાવવી જોઈએ. પાંચ. મનુસ્મૃતિ અનુસાર દારૂ પીવાથી દુષ્ટ લોકોનો સંગ થાય છે. અલગ રહેવું, મુક્તપણે ફરવું, વધુ ઊંઘવું અને બીજાના ઘરમાં રહેવું, આ છ વસ્તુઓ મહિલાઓને બગાડે છે. છ. નારદ પુરાણ મુજબ એક સ્ત્રી જે તેના પતિ માટે વશીકરણનો ઉપયોગ કરે છે તેના તમામ ધર્મો નકામા બની જાય છે. પતિ સ્ત્રીનો રક્ષક છે, પતિ ગતિ છે અને પતિ દેવ અને ગુરુ છે. જે તેના પર વશીકરણ કરે છે તે કેવી રીતે સુખ પ્રાપ્ત કરી શકે છે? તે સેંકડો પ્રાણીઓ અને પક્ષીઓના ગર્ભમાં જન્મ લે છે. સાત. મહાભારત અનુસાર સ્ત્રીઓનું લાંબા સમય સુધી તેમના ભાઈઓ સાથે રહેવું તેમની કીર્તિ અને તેમના વૈવાહિક દરજ્જાનો નાશ કરે છે. નારદ પુરાણના ગ્રંથ મુજબ પતિનું નિવાસસ્થાન ધન અને વૈભવથી રહિત હોય તો પણ પત્નીએ અહીં રહેવું જોઈએ. તેના માટે તેના પતિની નિકટતાને સુવર્ણ માતા તરીકે વર્ણવવામાં આવી છે. સ્ત્રી માટે તેના પતિનું ઘર છોડીને તેના પિતાના ઘરે પણ રહેવું પ્રતિબંધિત છે. જે સ્ત્રી તેના પિતાના સ્થાન અને આશ્રય સાથે જોડાયેલ છે તે નરકમાં ડૂબી જાય છે.
તમામ ધર્મોથી મુક્ત હોવાથી તે દુઃખી સ્થાને જન્મે છે. નળ પરાશર સ્મૃતિ અનુસાર આવી સ્ત્રીને રજો ધર્મ હોય છે. તેને પ્રથમ દિવસે ચડાલી, બીજા દિવસે બ્રહ્મત અને રાજના ત્રીજા દિવસે ગોવિંદ સંધ્યા હોય છે. તેણી ચોથા દિવસે શુદ્ધ થાય છે. દાસ શંખ સ્મૃતિ અનુસાર માસિક ધર્મમાં આવતી સ્ત્રી તેના પતિના કાર્યો માટે ચોથા દિવસે સ્નાન કરવાથી શુદ્ધ થાય છે. તેણીને પાંચમા દિવસે આરોપ દેવ અને પત્રક માટે શુદ્ધ થાય છે. અગિયાર મનુસ્મૃતિ અનુસાર સ્ત્રીઓ માટે લગ્ન સંસ્કાર, વૈદિક સંસ્કાર, પતિની ભક્તિ, ગુરુકુળની સેવા, વેદોનો અભ્યાસ અને ગૃહકાર્યને યાત્રા માનવામાં આવે છે. બાર પદ્મપુરાણ અનુસાર જે સ્ત્રી પોતાના પતિની ઈચ્છાનું પાલન કરે છે અને તેને હંમેશા સંતુષ્ટ રાખે છે, તેને તેના પતિનું અડધું પુણ્ય મળે છે. તેર મનુસ્મૃતિ અનુસાર સ્ત્રીએ જીવનભર અમુક લોકોની સેવા કરવી જોઈએ અને તેના મૃત્યુ પછી પણ તેની અવજ્ઞા ન કરવી જોઈએ. ચૌદ શિવપુરાણ અનુસાર સ્ત્રીએ ક્યારેય પોતાના પતિનું નામ ન લેવું જોઈએ. પંદર શિવપુરાણ અનુસાર સ્ત્રીએ ઘરના દરવાજા પર લાંબા સમય સુધી ઊભા રહેવું જોઈએ નહીં. બીજાના ઘરે ન જાવ. કોઈ પણ ગુપ્ત વાત જાણ્યા પછી તેને દરેકની સામે ન જણાવો. સોળ શ્રીમદ ભાગવત અનુસાર સાધ્વી સ્ત્રીએ તેના ઘરને પોતું મારીને, સાફ સફાઈ વગેરેથી અને તેના શરીરને સુંદર વસ્ત્રો અને આભૂષણોથી શણગારવું જોઈએ. સામગ્રી સ્વચ્છ અને સુઘડ રાખો. સત્તર શ્રીમદ ભાગવત મુજબ પતિની સેવા કરવી, તેની સાથે મૈત્રીપૂર્ણ રહેવું, પત્નીના સ્વજનોને ખુશ રાખવા અને પતિના નિયમોનું સદાય રક્ષણ કરવું, આ ભક્તિ સ્ત્રીઓનો ધર્મ છે. અઢાર શ્રીમદ ભાગવત અનુસાર જે પોતાના પતિને દેવી લક્ષ્મીની જેમ સમર્પિત છે અને તેમના પતિને ભગવાનનું મૂર્ત સ્વરૂપ માનીને તેની સેવા કરે છે, તેના પતિ વૈકુંઠ જગતમાં ભગવાનના સ્વરૂપને પ્રાપ્ત કરે છે અને તે દેવી લક્ષ્મીની જેમ તેમનાથી ખુશ છે. ઓગણીસ કપિલ સ્મૃતિ અનુસાર જે મહિલાનો પુત્ર જીવિત છે તેની પાસે પત્ની ન હોવા છતાં પણ તે વિધવા લાચાર નથી કહેવાતી. જેને પત્ની કે પુત્ર ન હોય તે જ વિધવા કહેવાય. વીસ મધમાખી નારદી સ્મૃતિ અનુસાર સ્ત્રી તેના પતિ અથવા પુત્ર દ્વારા લેવામાં આવેલી લોન ચૂકવવા માટે જવાબદાર નથી.
તેણીએ તે જ દેવું ચૂકવવાની જવાબદારી છે જે તેણીએ તેના પતિ સાથે લીધી છે અને ચૂકવવા માટે સંમત થઈ છે. કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.